પટેલની દીકરી સાથે બનેલી ઘટના. ભર્યા ભાણા ઉપર બેઠા છો બાપા, પહેલા ખાઈ લ્યો. એકેય શબ્દ આગળ બોલ્યા તો મને મરતી ભાળો. ઘણા વખતે મળવા આવેલ બાપ મગન સોમા પટેલને સસરા સાથે થાળી પીરસી રસોડાના બારણાની આડાશીથી આશા કરડાકી ભરી અવાજે કહી રહી હતી. વહુ આશાનો સ્વભાવ જાણતા સાસુ સસરા પણ જરાક વાર તો અવાક જેવા થઈ રહ્યા. મગન સોમા જીદે ચઢ્યા હતા કે આશા એનું મોઢું બતાવીને સામે બેસે, મારી વાત કાને ધરે તો જ જમું, નહીં તો નહીં. સાસુમાએ આશાને ટપારતા કહ્યું, વહુ બેટા, તારા બાપ છે, એમની વાત તો જરા. ફૂંફાડા મારતી નાગણની જેમ ફેણ માંડતી હોય એમ આશા સાસુની વાતને અધવચ્ચેથી કાપી નાખતા બોલવા માંડી, બા, કોણ બાપને કોણ દીકરી? તમે કહી દો તમારા વેવાઈને કે એમની દીકરી તો પૈણી તે દાડાની જ મરી ગઈ છે. મરે તારા દુશ્મન. વાતને અધવચ્ચેથી સમેટી લેવા ચાહતા સમય વર્તી ગયેલા સાસુએ ફ્રીજમાંથી ઠંડા પાણીનો બાટલો કાઢી બેવ વેવાઈની સામે મૂકતા ઉમેર્યું, પહેલા ખાઈ લ્યો પછી બધી વાત. પણ મગન સોમાઈ એક નસીલા તે ભોજનની થાળી જરા આઘી ખસેડતા બોલ્યા, પહેલા તું મારી સામે તો આવ બેટા, તારું મોઢું તો જોવું, કેટલો બળી ગયું મારું મોઢું. હવે શું કરશો મોઢું જોઈને? મારી વાત તો સાંભળ. ઘણી વાતો સાંભળી તમારી, હવે તો તમારી આશા પૂરી થઈ ગઈ, હવે શું બાકી? મારી આટલી છેલ્લી વાત એ જાણું છું કે તમે કોના બોલાયેલા આવ્યા છો ને શું વાત કહેવા આવ્યા છો. વાત કરીને પટાવવા સિવાય આખો જન્મારો તમને બીજું આવડ્યું શું? તમારી જીભ કેમની ઉપડે છે? સોરીને કહેતા લાજતાય નથી. જમીને ચાલ્યા જાઓ. ફરીથી આ ઘરનું આંગણું ચઢ્યા તો મારા જેવી ભૂંડી. ઘૂંઘટામાં મોઢું સંતાડતીને આશા રસોડામાંથી નીકળીને મેળીએ જતા જતા તાડુકતી હતી. સાસુ સસરા ના બોલાય વહુ બાપની સામે ના ના કરતા રહ્યા ને એણે સીડીનો દરવાજો વાંકી દીધો. એનો ધમધમાટ હવામાં પડઘાઈ રહ્યો. મગન સોમા ભર્યા ભાણા ઉપરથી ઊભા થઈને પડસાળના પલંગે મૂકેલી ટોપી તથા નેપકિન લઈને ભાગોળ તરફ ચાલવા લાગ્યા.
વેવાઈ મોતીકાળુએ એમને ભર્યું ભાણું પાછું ના ઠેલવવા ઘણા સમજાવ્યા, સ્વભાવ વિરુદ્ધ જઈ કરગર્યા. ઘરે આવેલો પરોણો જમવા ટાણે ભૂખ્યો જાય તો પાટીદારનો જન્મારો લાજે. એમાંય આ તો મંદબુદ્ધિ જેવાને દાધારંગા દીકરાને પોતાનો વંશવેલો રાખવા રૂપાળી વહુ આપનાર આદમી. ખેંચતાણ થતી ભાળીને ફળિયાનું લોક ખડકી વચ્ચે આવી ઊભું રહેલું. જાહ રે જાહ! મોતીકાળુને થયું કે મગન સોમાને તેડવામાં ઉતાવળ થઈ ગઈ, જરા કાસું કપાઈ ગયેલું. કુળવેલો જોવાની લાહેમાં તો વેવાઈ ભૂખ્યો જાય એ કલંકને ઉપરથી અપશુકન ગણાય તે નફામાં. ગમ ખાઈને મોતીકાળું પડસાળને ખાટલે આડા પડ્યા. પંડની ઉલટ તપાસ ચાલતી રહી. પોતાનું પૂર્વજોથી આબરૂદાર ઘર, સુખી સંતોષી, તમાકુ, કેળ, લીંબુની વાડીઓ, 2-3 લાખની આવક અમથી થાય, બધી સોયવાળા બંગલા જેવા બે ઘર. મોતીકાળું આમ પહોંચેલી માયા, પણ દીકરો મનહર રૂપરંગને નામે ડરામણો. બુદ્ધિનો ઓછો એટલે કન્યા કોણ આપે? મનહર સોપો એ કામ કર્યા કરે, ઢોર મજૂરી. કોઈ ઉશ્કેરે કે ચઢાવે તો ન કરવાનું કરવા વળગે, વારવો પડે. ડરાવનારથી દૂર રહે એવો. મા બાપને રોજનું શેર શેર લોહી બળે. ઘણી લાલસો છતાં લાકડાની ઘડેલી કન્યાના ફાંફા થાય. ગરીબડાને લલસાવ્યા તોય ઘણાએ ઘર સાહેબી જોવા કરતા વર જમાઈને જોઈને માંડી વાળેલું. લુગડાનો ડૂસો મળવો સહેલો નહોતો. પૈસાદારોને પરદેશ વહાલો, ગરીબે ઘર ખેતર ગીરો મૂકીને સંતાનોને દેશાવર મોકલવા રાજી. વિઝા, પાસપોર્ટ, ગ્રીન કાર્ડને સિટીઝનશીપની ચર્ચા કરનારાઓનો આ મલક. તેથી મોતીકાળુને મનહર માટે વહુ મળે કંઈ વીત્યું છે, કંઈ વીત્યું છે કે કહેવાની વાત નહીં. છેવટે મળી ગયું એક વસેટિયો. મગન સોમાનું ઘસાયેલું ઘરને તાતી ગરજ. સોદો સારા એવામાં થયેલો. બંનેને ધાત્યું એટલે પાર પડ્યું. વહુ રૂપાળી એવી જ ગુણિયલ, બધું ઘરકામ એકલે હાથે કરે. આશા કદી થાકી નથી, પણ કુળદીપક મેળવવાની શ્રદ્ધા હજી અધૂરી, વણપૂરી. એમને થયું, આ તો વાદળ આવ્યા ને ટાઢ વાયરા લાવ્યા, બફારા તપારા પણ મટ્યા. જો કે મેઘ વરસ્યા નહીં ને ખેતર ઉગ્યા નહીં, મોલ માટે તો ઝૂરવા રહ્યું. હળ લાકડા કુંવારકા ભોંયને ખેડી ખેડીને કંસાર સરખી સુવાળી બનાવે, પછી વવાય બીજ, એમ ઉગે ખેતરને મોલ રમતા ભળાય. પરંતુ આ તો વણખેડી જમીન, આંગણા જેવી કઠણ ને પાદર સમાણી પડતર.
આ તો ભાળવાનું ને ભૂખે મરવાનું. મનહરની બાને હતું કે કાયા જાગશે અને એનો ભોગ માગશે, આપોઆપ બધું ટાઢું પડી જશે. પણ આશા તો વડલા જેવી નીકળી. ઋતુ આવે ને નવી વડવાઈ ફૂટે, થડ મજબૂત બને. આશાનું ઘવાયેલું મન એ રીતે કઠોર થતું રહ્યું. કઠોરતાઓ જાણે કાળમીંઢ. 5-5 વર્ષના વહાણા વાયા. અંધારેલા મેઘ ઊંચે ને ઊંચે રહ્યા. તરસી ધરતીએ પાણીથી મોઢું ફેરવેલું જ રાખ્યું. ન ગારો થયો, ન કાદવ. વરાપની વેળા આવી જ નહીં. ચોમાસામાં જઈને વણખેડી ભોંય કઠણ બનતી જાય. આશા પાસે સાસુએ ખોળો પાથરીને ભીખ માંગેલી. પછી દેરાણી જેઠાણીની પાસે પણ કહેવડાવી જોયું. કોઈ ઉપાય બાકી ના મેલ્યો. મનહરને ઉશ્કેરવામાં તો અવળું થાય, ઘર વગોવાય. એ ક્યારેક ડુંગરાતો તો વારવો પડતો. જોકે એ આશાની આંખ ભાળતો ને સૂપ થઈ જતો. છેવટે મોતીકાળુએ કહેવું પડેલું, મેં મારો વેલો રાખવા રૂપિયા ખર્ચ્યા છે ને હવે એ ખરે ટાંકણે અંશી કરે. એ આશાનો ગરમા ગરમ જવાબ હતો, રૂપિયા આલ્યા હોય એને જઈને કહો, મેં તો તમારા રૂપિયા લીધા નથી ને હું તો તમારા ઘરનું બધું કામ કરું છું. મારા કામમાં ભૂલ હોય તો તમારું ખાસડું ને મારું મોઢું. વસેરાકનું નાક વીંધવા જેવી સાદી છતાં નાજુક વાત મગન સોમાથી ના થઈ. જેઠનો તાપ ને અંદરનું ઉતાપ. સાસુબા રસોડું અવેરતા વિચારતા હતા, મોઈની વાત તો હાંસી. સગો બાપ રૂપિયા ગણીને નમાઈને લાગી આવે, પણ શાણી તે બેઉ બાજુની આબરૂ સાસવે છે. બાકી એના જીવ્યામાં સો સ્વાદ, સો ભલી વાર. મેડી ચડતા પાસા આશાના બધા ગુણ સંભાળી રહ્યા. અમને ખૂબ સાસવે બા, બાને બાપા બાપા, કામગીરી ચોખાઈની ધણી. માલિપા ડુંગરા જેવડું દુઃખ તોય હસતી ને હસતી. એક મનહરનું ઓસાયો ના લેવાની જીદ. બાકી આખા મલકની વહુઓ આશાની તોલે ના આવે. ભલા ભગવાન, તુંય ખરા ખેલ કરાવે છે. મેડીએ ચઢેલી આશાને પોતે આજે વધારે પરવશ થઈ ગયાનું લાગતું હતું. આવી અવસ્થા કદી આવી નથી એમ નથી, પણ એ નિર્ણય બળથી બધું ખદેડી મૂકતી. આજે મેડીના બાળકો આ જાણે કે હારી થાકીને બેસી પડી હોય એવું લાગતું હતું.
આંખો ઘણે વખતે ભીની થઈ રહી હતી. પડોશ ગામે જ પિયર હોવા છતાં ત્રણ ત્રણ વર્ષથી ત્યાં ગઈ નથી. બાપનું મોઢું જોઈએ બે બે વર્ષ થયા હતા. બાપને ધીકારતા ધીકારતા એ રાતોની રાતો જાગી હતી ત્યારે કશું નહોતું થયું. આંખો આગ આગ હતી. ને આજે ભર્યા ભાણા ઉપરથી બાપ ઉઠીને ભૂખ્યા ચાલ્યા ગયાનો જાણે એને આઘાત લાગ્યો હતો. રે રે ભૂંડી! આમાં એને સસરાના ઘરની આબરૂ અને એની મહેમાનગતિ લાજતા ભાળ્યા. જાત પર નફરત વધવા સાથે ક્રોધ ઉમેરાયો. પોતાની સગાઈ મનહર સાથે થઈ તે દિવસે આશા ભાંગી પડી હતી ને વળતી પાળે બાપ ઉપર આવો જ ક્રોધ આવ્યો હતો. મગન સોમા દેખાતી આંખે દીવા જેવી છોકરીને અંધારિયા કૂવામાં ધકેલી રહ્યા હતા. આખું ગામને બધું સગું વહાલું અચંબિત હતું, પણ મગન સોમાના પગમાં જોર આવ્યું હતું. પડું પડું થતાં ઘરનો અડધો ભાગ ઉતરાવી લઈને એમણે ધાબુ ભરાવી બે મોટા ઓરડા ઉતરાવ્યા હતા. ગીરો મૂકેલા બે ખેતર છોડાવ્યા હતા ને હવે કારખાનામાં કામે જતા છોકરાને દહેજ દાપાવાળી કન્યા મળે એવી વેતરણમાં ફરતા હતા. ભર જુવાનીમાં વરણાગી કરીને બધું વેડફી કાઢેલું. પત્ની સમેત આશા જોતી રહેલી કે બાપા દર વર્ષે પૈસા માટે ભેંસ ગાય વેચતા ને આ વર્ષે ઘરમાં રૂપિયાના બંડલો જોઈને પહેલાં તો એ અવાસક થઈ ગયેલી, પણ પછી બધું સમજી જતા સમસમીને રહી ગયેલી. એ મજબૂરીવશ આગળ વિચારી નહોતી શકી. એના મનમાં મડાગાંઠ સી મૂઠ વળી ગઈ હતી કે એ મનહરને મન વગર પરણશે, સાસરે જશે ને ઘર કુટુંબને અજવાળશે, પણ એના તન મન તો આવા જ અબોટ કોરા ધાકોર રાખશે. બળવાનો અનુભવ આ પહેલવાર કો થોડો હતો. નાની હતી ને ફોઈ એને ભણવા લઈ ગયેલા કે એ સાત ચોપડી ભણેલી. પાછી ગામમાં હાઈસ્કૂલ થતાં ફોઈ એને પાછી મૂકી ગયેલા. ગામમાં ભણીને બાપાને રોટલા ઘડી આપે. હા, એ રસોઈ કરે એવડી થઈ ગઈ હતી. એનો સિક્કો જોઈને જ ફોઈ પામી ગયેલા કે મુઈ ગામે ગામ ગાંડા કરે એવી રૂપાળી થવાની. એટલે તો ફોઈએ શિખામણ આપેલી, ભૂખ પાળીને આબરૂ રાખવી. એ વના અસ્ત્રીની જાતને સમાવ ના થાય. આદમીનું ઓસાયું અભડાવે એનાથી શેતતા રહેવું. મન કાયાને વટલાવવા ના દેવા. કાયા તો જણસ છે કુંવારકાની, પરણ્યો જ આપણો ભગવાન. તનને મન બેવનો એ જ ધણી.
આશાએ કદી શેલસબીલો ધણી કલ્પનામાંય નહોતો આણ્યો. પરદેશનું તો સમણુંય જોવાનું મોંઘું પડે એમ એ જાણતી હતી. જોકે આફ્રિકા અને અમેરિકાથી આવેલા મૂર્તિયાઓએ આશાને એની ઉમેદવારી વિનાય જોયા માત્રથી પસંદ કરેલી. બે પાર્ટી તો દરખાસ્ત લઈને આવેલી, પણ મગન સોમા પાસે દહેજ દાપામાં આપવાનું કંઈ નહોતું. શિકાગોથી આવેલા શૈલેષે તો વગર દહેજે આશાને પરણવાની હઠ પકડેલી, બલકે સાદા લગ્ન, કોઈ ખર્ચ નહીં. પણ મગન સોમાએ મગનું નામ મરી પાડેલું નહીં. આશાની બા સાંભળી આવેલી, પણ થયું કે બા હોય નહીં શું કરી શકવાની હતી? એનું જીવતર જ્યાં લોહી ઉકાળો હતું ત્યાં. દસમામાં ભણતી હતી ત્યારે સાહેબે લોકગીત ગવરાવેલું, મણિયારો તે કળાયેલો મોરલો ને કંઈ હું તો ઢળકતી ઢેલ રે. ત્યારથી સામા ફળિયાનો શિવજી એને જતી વળતી જોતો ને ગાવા માંડતો, અણિયાળી હેજી અણિયાળી તે ગોરી તારી આંખડી ને કાંઈ હું રે આજવેલ એમાં મેષ રે. બાઈ હું તો પરદેશી મણિયારો. પાદરની ડેરીએ દૂધ ભરવા જતી આવતી ત્યારે ગામના કોલેજિયનો એને તાકી રહેતા. વળી કોઈ કોઈ તો વ્યંગમાં એને સંભળાવતા, આશા પારેખનું પિક્ચર ચઢ્યું છે, સાલ જોવા જઈશું. શું કમાલ લાગે છે આશા પારેખ, બસ જોયા જ કરીએ, ધરવ જ ના થાય. એ બધું સમજતી. શરમથી એની કાનબુટી લાલ થઈ જતી. જો કે કોઈની સામે એણે ઊંચી આંખ કરીને જોયું નહોતું એ ખરું, પણ એને રૂપાળા છોકરા ગમતા. મનમાં એવા એક બે ચહેરા ઝળકતાય રહેતા. વાવપાળે કે પાદર તળાવે એમને જતા વળતા જોતીને વાતો કરવાનું મન થઈ આવતું. પણ મનમાં સવાલ થતો, એ કંઈ થોડી કોલેજમાં ભણે છે ને આશા પારેખ થોડી છે? એ તો મગન સોમાની નવાઈ છોકરી આશા, બસ બીજું કંઈ નહીં. હોળીના દિવસોમાં સીધવડની ડાળે કેરી મહોડા ઘઉંસણાના અને શિમળાના ફૂલોના તથા ઓલૈયાના હારડા ઝીલ્યા હતા. દર વર્ષે પાદરની આશાપુરામાના વ્રત કર્યા હતા. બેઉ ગૌરી વ્રત ઉજવ્યા હતા. તોય કદી પ્રગટપણે માનતા માની નહોતી. મનમાં અપાર શ્રદ્ધા હતી જરૂર, પણ સગાઈ થઈ તે દિવસે એને શિમળા નીચે દોડી જવાનું મન ના થયું. શિમળો ફૂલે લસેલો હતો તોય ઘઉંસણાનું ખેતર વાઢી લઈને ગાલુખાળામાં આવી ગયું હતું. વાઢેલું ખેતર એની છાતીમાં બળતું હતું.
ગામની હવાડવાવને પગથિયે પીપળના સાંયે જઈને એ બેસી પડી હતી. સૂનમૂન, ચૂપ. વાવના અનેક પગથિયાં ઉતર્યા પછી એને અંધારિયા જળ દેખાયા હતા. છેક જળ વસાળે ઊભીને એને પૂછવાનું મન થયું હતું કે ક્યાં છે મારી બા? પણ એ પૂછી શકતી નહોતી. એના ગળામાં તે દિવસે શબ્દો જ નહોતા. લોક આ વાવને ગોઝારી ગણતું. ઘણી દુખિયારીઓનો એ અંતિમ આશ્રય બનેલી કદાચ આશાની બાનો પણ. એની બાના મૃત્યુ વિશે ફોઈએ પણ એને કદી ફોડ પાડીને કશું કહ્યું નહોતું. વાવ એને વધારે હવ અને ડરામણી લાગેલી. જોકે અહીં તો એ ઘણીવાર એકલી આવીને બેસી રહેતી, કશી ગતાગમ વિના. વાવના ગોખલામાં સ્ત્રીઓના શિલ્પો, તેમના ઉપસેલા અંગોપાંગો એ જોતીને કવચિત જાત સાથે સરખાવતા શરમાઈ જતી. અંધારે ઓળાઓની અવરજવર વિશે સાંભળેલું, પણ તે દિવસે કશાનો ડર નહોતો. માથે પલપલતી પીપળના નવા પાંદ સળગતા હતા. હવડવાવથી કશીક વાસ આવતી રહેલી. ભાઈ એને આવીને બોલાવી ગયેલો. ખરી સ્થિતિ તો ઘરે એની સામે મોં ફાડીને ઊભી હતી. લગ્નના દિવસોમાં અંધારિયા ખૂણે ડુસકાતી આશાને ફોઈએ ટાઢવેલી. શહેર જેવું મોભી પાટીદારોનું ઘર, ખાતા ન ખૂટે એટલી મિલકત છે. આ સ્ત્રીનો તો બેટા ધર્મ જ ઘર માંડવાનો. ધણી એ જ ધરપત, એનામાં બે દાણા ઓછા હોય તો ઘડી લેવાનો. લાકડું ઘડીએ તો સમું થાય, ત્યારે આ તો મનેખરૂપ છે. મોટી મિલકતની ધણિયાણી થવાનું સુખ, નસીબદાર છે બેટા તું તો. આશા માની નહોતી શકી કે પ્રેમાળ ફોઈ આવું વ્યવહારુ બોલતા કેટલી બધી કઠોર થઈ ગઈ હતી. કુળને શોભે એવું કરવાનું, ભણતર તે આનું નામ. આશા જોતી રહીને વર્ષો તો પપૈયાના પાંદડા ઉપર ચોમાસાનું પાણી પડે ને સરી જાય એમ સરી ગયા. ભર્યા ભાદરિયા ફાટું ફાટું થતા તળાવ જેવા જોવાનાય વર્ષો દિલમાં લોહી ફૂંફાડા મારતા. મેઘલી રાતો ડંખતી ને લીલા કંસ વખ ચઢતા. સામે ચાલીને સ્વીકારેલા આ એકલ મેડીવાસ વેઠાતા નહોતા. તોય આશાએ મનહરનો પડછાયોય અંગે અડવા દીધો નહોતો. જળમાં તરસી માછલીએ જળને અગ્રાજ ગણ્યા હતા. જેને જોતાં જ મન પીડાથી ચીત્કારી ઉઠતું હતું, એને જ પાછું મનના મહેલમાં સ્થાપવાનું અશક્ય લાગતું હતું.
તો જેને માટે મન ના માને એને તન સોંપવાનો શો અર્થ? આશાને ખ્યાલ આવતો હતો કે પોતે કાશી માટેની નહોતી, મનહર એનો પતિ છે એવું વિચારતી. એવો વિચાર કદીક સવાર થઈ જતો ત્યારે એને તમ્મર આવી જતા, શરીર પણસ જેવું થઈ જતું. એકાદ વાર તો મનહર ઘાંઘો થઈને ચઢી આવેલો, પણ એનો કડપ ને ડોળો ભાળીને પાછો વળી ગયેલો. પણ આશાને ડર લાગી જતો. વારંવાર આવતું શમણું પાછું ઘેરી વળતું.
પીપળવાવનો કાંઠો, ધોળો ઘોડો ને રૂપાળો અસવાર. એ ઈશારો કરે ને આશા જાય વાવના પગથિયાં ઉતરતી. પાણીની પાર ઉઘડે દરવાજો, આવે મહેલ. રૂપાળો જૂના મહેલમાં ગાયબ થઈ જાય. એને ઓરડે ઓરડે શોધતી આશા હાંફી જાય, ગભરામણ છૂટે, ડરની મારી દોડી જાય બહાર. બહાર છે મોટું વેરાન મહેલ ખંડેર. એની રાંગે એ ભભડભૂસ દાધા રંગો, ગાંડા જેવો ચોકીદાર સો લાગતો માણસ આશાને ભાળીને પાસે ને પાસે આવે. આશા દોડે, કોઈનો પંજો પડે ને ચીસ પાડી ઉઠે, જાગી જાય, પરસેવે રેબઝેબ. પાછી ખાતરી કરી લે કે પોતાની મેડીનો દરવાજો બંધ છે કે નહીં. રખે ને મનહર સોરીમાં એને જોઈને આશા હબક ખાઈ ગયેલી. જાડા હોઠ, બહાર પડતા દાંત, કૂવાના ઠેબા જેવા ઉપસેલા ગાલ, એમાં ખીલ ગુમડાના ડાઘ, ચાલવા બેસવા બોલવામાં દેખાઈ આવે બાઘાઈ. લોક આશાની સાથે એને જોઈને હેબતાઈ ગયેલું. આશાને ક્ષણવાર થયેલું કે કશા વ્રત તપ કે માનતા મનવર કામ જ ના આવ્યા ને માં આશા પુરાઈ. તરત એણીએ મનને ટપારેલું, એમાં માં શું કરે? કરમ તારું કોડિયા જેવું તે. રૂપાળા મૂર્તિયાઓએ સામે ચઢીને ઘર પૂછ્યા ત્યારે તો બાપાએ મુનિવ્રત લીધેલા. કરમની કઠણાઈ આનાથી તે વળી કેવી? જોકે જાન વળાવતા આશા બાપાને પગે લાગી હતી, પણ રડી નહોતી ને આશાપુરાના પારેય ઉતરી નહોતી. ગામસીમ વટાવતા જરાવાર ડોસકે ચઢી ગયેલી, પણ પછીની પળે જ કશાક નિર્ણયે મક્કમ થઈ ગઈ હતી. ઊંચું ભણેલી કે દાક્તર થયેલી છોકરી હોય, પરદેશના મોહમાં બાપ પાસેથી દોથો રૂપિયાને 5000 તોલા સોનું લેવામાં જરાય શરમાતી નહોતી. ત્યારે આ તો બાપને સારું આધાર. આશા ઝાઝું વિચારી શકી નહોતી. સસરાએ આશાને ઘરેણાથી લાદી દીધેલી, સાડી કપડાનોય પાર નહીં.
પણ આશાએ તો સાસરવાસમાં પગ મૂકતા જ બધું ઉતારીને સાસુમાને હવાલે કરી દીધેલું. મૃતબાની વાળીઓ લાવેલી તે કાન નાકમાં પહેરી લીધેલી. થોડા દિવસો તો પેલા ઝમઝમ થતા ઝાંઝર પણ ટૂંકમાં મૂકી દઈને વહાલી ફોઈએ આપેલા એકવડી શેરના મૂંગી ઘૂઘરીઓવાળા સડા પહેરી લીધેલા. બધું ના પહેરે તોય એ તો શોભતી હતી. પરણીને આવ્યાની પહેલી રાતથી એણે મનહરને ચેતવી દીધેલો, હું તમારી વહુને તમે મારા ધણી ખરા દુનિયાના ન્યાયે. હું તમામ ઘરકામને વટ વ્યવહાર સાચવીશ, જરાય ઉણપ નહીં આવવા દઉં. પણ મને જરાય અડવાનો કે છેડવાનો ઉપાય કરશો તો હું ભૂંડી બનીશ. દાબી દઈશ તો વાર નહીં લાગે. મારા હાથે તમારી છોડીઓ છે તે દુનિયાના ન્યાયે છે, બાકી હું ને તું ભાઈ બહેન. મારી કાયા પર તમારો ઓસાયો પડશે તોય નાહી નાખીશ, સમજ્યા? સાંભળો, મેડીના આ બે ઓરડા, આ તમારો ને બાજુવાળો મારો. વાત બે વચ્ચે રહે તો ઠીક, ને ના રહે તોય મને કશી સાડી બારી નથી. મનહર તો ડરીને ડઘાઈ ગયેલો. સાસુમાને વર્ષે ખબર પડેલી. મનહરને લોક ચઢાવતું બાઈ એને મારઝૂડ કરતા પોલીસ કેસની બીક ઘાલીને અટકાવેલો. આશાને મનાવતા સાસુમા ક્યારેક ક્રોધ કરતા, પણ એ ચૂપ રહેવામાં સાર સમજતી. કહેતી, મારા તનમનની તો હું માલિક ગણાવને. સાસુમાની કાકલુદીઓને એણે ભરી પીધી હતી. જો કે હજી એમણે આશા છોડી દીધી નહોતી. મનહર તો ખેતીવાડીમાં કામ કૂટ્યા કરતો, સ્કૂટર દોડાવ્યા રાખતો. કોક એને મરડામાં પૂછતું, તમારી વાડી તો બહુ રૂપાળી ભે, શા મોલ થયા છે? તે રાત દિવસ સાસવું છું, ચકલુંય ના પેસે એવી વાડ કરી છે મેં. મનહર ઉત્સાહથી બોલતો. પૂછનાર મૂછમાં મલકાતો, તે સકલા સણવા ધારે તો આભલેથી આવે જ ને કે નહીં? મનહર ગફલાઈ જતો. બીજો એની મદદે આવતો. હવે તો દાણા પાકી ગયા, કઠણ થઈ ગયા, જીવડા શી રીતે ખાઈ શકે? કેમ મનહરભાઈ, બરાબર ને? એ હસીને ચાલી જતો. આશાની આસપાસે ક્યારેક મજાક સંભળાતી, પણ એ જવાબ વાળતી નહીં. શરૂના વર્ષોમાં એક બે ટેખળે દાણો દાબી જોવા આવી ચઢેલા, કેમ ભાભી, મજામાં ને? કેમ છે મનહરભાઈને? કેમ તમને ભાઈની દયા આવી કે પછી નવી ભાભી ઉપર હેત ઉભરાઈ આવ્યું? ઘેર કામ ધંધો છે કે પછી?
આશાનો જવાબ સાંભળીને જ એ પોબારા ગણી ગયેલા. ઘણાએ ઘણું ધારેલું, પણ કશું થયું નહીં. સાસુમાં મેળિયા આવતા જ આશા એમને વળગીને ડૂસકે ચઢી ગઈ. બા, મને માફ કરી દો. મેં મુએ બાપને ભૂખ્યા કાઢ્યા. તમે તો મને સગીબાનું હેત આપીને મારી કકળતી આંતરડી ઠારી છે. બા, હું જ અભાગણી મુઈ છું. સાસુમાએ એને પસવારીને ટાઢી પાડી જમી લેવા કહ્યું. એમની આંખોમાં ઉદાસીને હેત, ગૂંચવણ ને મૂંઝવણ બધું હતું. આશા એમની નજરને ચીરવી ના શકી. નીચે ગઈ, પણ જમવાનું મન ના થયું. વાડામાં ગઈ, ત્યાં જઈને જોયું તો સટકીના શક્તિ ખોડી કંસારીને ઝાઝી કીડીઓ વળગી હતી ને એ તરફડતી હતી. આશાએ સળીઓથી કંસારીને બહાર મૂકી. એને થયું, કીડીઓ તો ત્યાંય વળગશે જ ને. વાડામાં કપડાં લેવા ગઈને જોયું તો જાંબુડા નીચે પડ્યા હતા, પાકીને ડૂભૂર ગયેલા. એણે હાથમાં લીધા. પાકેલા જાંબુને ખાનારું કોઈ ના હોય એમ એ સૂનમૂન થઈને જાંબુને તાકી રહી. ક્યાંકથી મનહર સોટી વીજતો વીજતો આવી ચઢ્યો ને કતરાતી આંખે જોતો જોતો બીજી તરફ જતો રહ્યો. આશે જાંબુ દૂર ફંગોળી દીધું. સાંજે થોડી ડમરી ચઢી. આશે રાંધ્યું, પણ ખાવાનું મન ના થયું. મનહર જોડે એના બાપા પડસાળમાં કંઈક ગુપસુપ કરતા હતા. સાસુમાની નજરમાં અનેક પ્રશ્નો વાંચતી આશા એમની સાથે વાત કરતા ખમસાતી હતી. આજે અસુખ થતું હતું. આશા એની મેડીમાં જરાક વહેલી સુવા ગઈ. એ મેડી ઓઢી લઈને શાંત થઈ જવા ચાહતી હતી. અંધારું બધું ભૂંસીને હળવી કરી દે એવો અશોકશો ભાવ આજે કેમ થતો હતો? બારણું વાસી પલંગમાં લંબાવે છે ત્યાં જ પલંગ નીચેથી નીકળી મનહર અચાનક એને પૂરા જોશથી બાજે છે ને ભીંસી લેવા મથે છે, પણ આશે એની બાથ છોડાવી સાડીના આટામાં ગૂંચવી દીધો, ડારો બતાવીને ચૂપ કર્યો. બીજી સાડીથી એના હાથ પગ બાંધી બારણું ખોલી બહાર નીકળી. બારણું બહારથી વાંસીને સડસડાટ નીચે ઉતરી ગઈ. એને અંગે અંગે લાહાઈ લાગી હતી. તનમનથી જાળો નીકળતી હતી. બધું ઠરે એની હવે આશા નહોતી. રાહ જોવા જેટલી ધીરજ પણ નહોતી. એની આંખો અંગારા વેરતી હતી ને કાયા સામેનાને ભસ્મીભૂત કરી દે એવી ધગધગ લહાય લહાય એ બધું બસાવી લેવા માગતી હતી. એના પગમાં જોમ આવ્યું. એણે આંધળી દિશામાં દોટ મૂકી. મનહરની છોડાવો બસાવોની બૂમોથી ફળિયું ને ગામ ભેગા થઈ ગયા.
મોડી રાત સુધી શેરીઓ, ગામ, સીમ સીમાડાનો ખૂણે ખૂણો લોક શોધી વળ્યા, પણ આશા ક્યાંય દેખાય જ નહીં. કોણ જાણે મગન સોમાની આશા તો ઓગળીને અંધારું થઈ ગઈ હતી કે પછી ધરતી એને ગળી ગઈ હતી. લેખક મણિલાલ હ પટેલ. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.